સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 212 માટેની સુધારા માટેની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. જેમાં મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 212 2023-24 અંગેની સુધારા જાહેરાત જાહેર કરવામાં આવેલ છે. જેમાં મિત્રો, જણાવવામાં આવેલ છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ 3 ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટેની જાહેરાત ક્રમાંક 212 2023-24 તારીખ 3 જાન્યુઆરી 2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. અને મંડળ દ્વારા તારીખ 3 જાન્યુઆરી 2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતમાં સિનિયર ક્લાર્ક સર્વજ્ઞની કુલ 532 જગ્યાઓ પૈકી ક્રમાંક 8 સામેની કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી આઈસીડીએસની કુલ એક જગ્યા બિન અનામત સામાન્ય તરીકે દર્શાવેલ છે, જે બિન અનામત મહિલા ઉમેદવારો માટે રાખવામાં આવેલ છે મિત્રો, સિનિયર ક્લાર્ક માટેની. ત્યારબાદ મિત્રો, વધુમાં મંડળના ખાતાના વડાને કચેરીઓમાંથી મળેલા નવા માગણા પત્રોને ધ્યાનમાં લઈને મંડળ દ્વારા તારીખ 3 જાન્યુઆરી 2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતમાં સીધી ભરતીથી ભરવાની થતી જુનિયર ક્લાર્કની સર્વજ્ઞની કુલ 2018 જગ્યાઓની સંખ્યામાં 898 જગ્યાનો ઉમેરો કરીને જુનિયર ક્લાર્ક સર્વજ્ઞની કુલ 2916 જગ્યા ભરવાની થાય છે. તો મિત્રો, જુનિયર ક્લાર્કમાં 898 જગ્યાઓનો ઉમેરો કરીને તેમાં 2916 જગ્યા ભરવાની થાય છે મિત્રો. અને મિત્રો, આ ઉમેદવારોએ જાહેરાત ક્રમાંક 212 2023-24 અન્વયે અગાઉ ઓનલાઈન અરજી કરેલ છે, તેઓ ફરીથી અરજી કરવાની રહેતી નથી. અને મિત્રો, ગાંધીનગર દ્વારા 29 જાન્યુઆરી 2024ના રોજ આ સુધારા જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. અને મિત્રો, જે જુનિયર ક્લાર્કની મિત્રો જે ખાતામાં મિત્રો જે વધારો કરવામાં આવેલ છે 898 જગ્યાનો, તે આ પ્રમાણે છે. જેમાં મિત્રો, ખાતાની કચેરીઓ જોઈએ તો કમિશનર શાળાની કચેરીમાં 650 જગ્યાનો વધારો, ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન કચેરી ગાંધીનગરમાં એક જગ્યા. ત્યારબાદ મિત્રો જોઈએ તો કમિશનર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરીમાં 36 જગ્યા, ત્યારબાદ વિકાસ કમિશનરની કચેરીમાં 25 જગ્યા, ચેરિટી કમિશનરની કચેરીમાં 38 જગ્યા, ગુજરાત મેરીટાઈમ બોર્ડ મિત્રો 84 જગ્યા. આ મિત્રો જુનિયર ક્લાર્કની જગ્યાઓ છે. અને અધિક્ષક મહાનિર્દેશ જેલ અને સુધારક વહીવટની કચેરીમાં 64 જગ્યા, કુલ મળીને 898 જેટલી જગ્યાઓમાં જુનિયર ક્લાર્કની જગ્યામાં વધારો કરવામાં આવેલ છે. અને મિત્રો, જે હવે સુધારા પ્રમાણે જગ્યાઓ જોઈએ તો આ પ્રમાણે રહેશે મિત્રો. જેમાં મિત્રો, જુનિયર ક્લાર્ક વર્ગ 3ની કુલ 2916 જગ્યા રહેશે મિત્રો. સિનિયર ક્લાર્કની જોઈએ તો 532 જગ્યા, હેડ ક્લાર્કની જોઈએ તો 169 જગ્યા, ઓફિસ આસિસ્ટન્ટની જોઈએ તો 210 જગ્યા, જુનિયર ક્લાર્ક વર્ગ 3ની જગ્યા જોઈએ તો 590 જગ્યા, કાર્યાલય અધિક્ષક વર્ગ 3ની જગ્યા જોઈએ તો 2 જગ્યા, કચેરી અધિક્ષક વર્ગ 3ની જોઈએ તો કુલ 3 જગ્યા. અને ત્યારબાદ મિત્રો, સબ રજિસ્ટ્રાર ગ્રેડ 1 વર્ગ 3ની જગ્યા જોઈએ તો 45 જગ્યા, સબ રજિસ્ટ્રાર ગ્રેડ 2 વર્ગ 3ની જગ્યા જોઈએ તો 53 જગ્યા. અને ત્યારબાદ મિત્રો જોઈએ ક્રમ નંબર 10 ઉપર સ્ટેમ્પ નિરીક્ષક વર્ગ 3ની 23 જગ્યા, સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ 3ની 46 જગ્યા, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ 3ની 13 જગ્યા, સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ 3ની 102 જગ્યા, ગૃહમાતાની કુલ 6 જગ્યા, ગૃહપતિની કુલ 14 જગ્યા, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ 3ની કુલ 66 જગ્યા, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ 3ની 7 જગ્યા, આસિસ્ટન્ટ ડેપો મેનેજર વર્ગ 3ની કુલ 372 જગ્યા, ડેપો મેનેજર ગોડાઉન મેનેજરની 26 જગ્યા અને જુનિયર આસિસ્ટન્ટ વર્ગ 3ની કુલ 8 જગ્યા આ પ્રમાણે રહેશે. કુલ મળીને મિત્રો 500 ને 205, સોરી મિત્રો, 5202 જગ્યાઓ ઉપર ઓનલાઈન અરજીઓ મિત્રો મંગાવવામાં આવેલ છે અને ઓનલાઈન અરજી હાલમાં પણ ચાલુ છે. જે પણ ઉમેદવારો ગ્રેજ્યુએશન કરેલો હોય તેઓ ઓનલાઈન અરજી કરી શકશે. તો આ પ્રમાણે મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર ક્લાર્કની જગ્યામાં જે વધારો કરવામાં આવેલ છે તે માટે અગત્યની જાહેરાત જાહેર કરવામાં આવેલ છે. અને મિત્રો, વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay Hind.